હર હર મહાદેવ. સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. દોસ્તો, આ નવરાત્રિમાં હું તમને વૈષ્ણવ માનજીના સિક્કાનો જીવંત ચમત્કાર બતાવીશ. હું દર વર્ષે મારી આ ચેનલમાં તમને દુર્લભથી દુર્લભ જાણકારી આપું છું. તો આજનો જે આપનો વિડીયો છે, આજે નવરાત્રિના આપના પાવન પર્વ ચાલી રહ્યા છે, તો આ પાવન પર્વમાં વૈષ્ણવ માનજીના સિક્કા જો તમારી મારી પાસે છે તો તમે અત્યારે તેના જીવંત ચમત્કાર જોઈ શકો છો. જો તમારી પાસે પણ વૈષ્ણવ માનજીના સિક્કા છે તો તમે પણ બહુ મોટા ધનવાન છો. દોસ્તો, આપના હિન્દુ ધર્મમાં પ્રાચીન કાળથી શુભ મુહૂર્તોમાં અને શુભ તહેવારોમાં સોના, ચાંદી, તાંબાના સિક્કા ખરીદવાની જે પરંપરા છે તે પ્રાચીન કાળથી જ ચાલતી આવી છે. કારણ કે દોસ્તો, સિક્કાને આપના હિન્દુ ધર્મમાં લક્ષ્મી કહેવામાં આવે છે અને લક્ષ્મી સૌભાગ્યનું પ્રતીક છે. વૈષ્ણવ માનના સિક્કાનો ઉપાય નવરાત્રિના કોઈ પણ દિવસે કરવાનો છે. ચમત્કાર જોઈને દોસ્તો, તમારી આંખો પહોળી રહી જશે. જો તમારી પાસે વૈષ્ણવ માનજીના જૂના સિક્કા નથી તો દોસ્તો, તમે તેને શોધવાનું શરૂ કરી દો. પહેલા વૈષ્ણવ માનજીના સિક્કા આપના ભારત વર્ષમાં બહુ ચાલ્યા છે, તો તેના જીવન ચમત્કાર આજના આ વિડીયોમાં બતાવીશ. નવરાત્રિના સમયે તમે તેને જાગૃત કરીને ઘણા બધા લાભ લઈ શકો છો. દોસ્તો, જો તમારી પાસે કોઈ બીજો જૂનો સિક્કો છે જેમાં વૈષ્ણવ માનજીની આપણે કહી શકીએ કે છબી આપેલી છે અથવા તો દુર્ગામૈયાજીની છબી આપેલી છે, અર્થાત દોસ્તો, તેમના સ્વરૂપ છપાયેલા છે અથવા તો લક્ષ્મીજીના સ્વરૂપ છપાયેલા છે. જુઓ, આપને સૌ હિન્દુ ભાઈઓ શું કરીએ છીએ? દિવાળીના સમયે ઘરમાં બરકત વધારવા માટે લક્ષ્મી માતાજીના ચાંદીના સિક્કા અથવા તો ગણેશજીના ચાંદીના સિક્કા ઘરમાં ખરીદીને લાવીએ છીએ, તો તેનો ઉપાય પણ આ નવરાત્રી દરમિયાન જો તમારી પાસે હોય તો તમે કરી શકો છો. દોસ્તો, જો તમે આ સિક્કાઓને સિદ્ધ કરવાનું શીખી જશો તો દુનિયામાં ક્યારેય ભિખારી નહીં રહો, ક્યારે તમને કોઈ વસ્તુ નહીં કમી નહીં વર્તાય. આ કોઈ સાધારણ સિક્કો નથી દોસ્તો, આ કુબેરની ચાવી છે. એટલા માટે દોસ્તો, આજના આ વિડીયોમાં, કારણ કે અત્યારે નવરાત્રી ચાલી રહી છે, નવરાત્રીના સમયમાં હું તમને દર નવરાત્રીએ બને તેટલી સારી જાણકારી આપવાનો પ્રયત્ન કરું છું. દોસ્તો, નવરાત્રીને જાગરણનો પર્વ કહેવામાં આવે છે, કારણ કે નવરાત્રીમાં દેવી મા દુર્ગા પૃથ્વીલોક પર પોતાની સંપૂર્ણ શક્તિ સાથે આપણે માનવોના કલ્યાણ માટે અને જીવો માટે નાની નવકન્યાઓનું રૂપ લઈને આવે છે. દોસ્તો, નવરાત્રીમાં જો કોઈ વ્યક્તિ માનું ધ્યાન કરતા કરતા, જો એક નવરાત્રીમાં માનું ધ્યાન કરતા કોઈ પણ વ્યક્તિ એક રાત્રિ જાગી જાય તો તે વ્યક્તિના એક જન્મના પાપ મટી જાય છે. દોસ્તો, નવરાત્રિમાં કોઈ પણ દિવસે જો દિવસના બદલે તમે રાત્રે માતાની પૂજા કરો છો તો દોસ્તો, માતા જલ્દી પ્રસન્ન થાય છે. સાણ દિવસમાં જો રાત્રે માતાની પૂજા કરો છો તો માતા જલ્દી પ્રસન્ન થાય છે. અને નવરાત્રિમાં માતા અહીં શબ્દગર્દિકા અસ્પષ્ટ છે. નવરાત્રિમાં માતાની પૂજા કરો છો તો માતા જલ્દી પ્રસન્ન થાય છે તો માતા જલ્દી પ્રસન્ન થાય છે. અને નવરાત્રિમાં માતાની પૂજા કરે છે કે જેની દરેક સેકન્ડ ગંગાજલ સમાન પવિત્ર અને કલ્પવૃક્ષ સમાન બધું જ આપનારી છે. તો દોસ્તો, આજના આ વિડીયોને તમારે ધ્યાનથી જોવાનો છે, ધ્યાનથી સાંભળવાનો છે, વિડીયોને અધ્યચે છોડીને નથી જાનો છે. વૈષ્ણવ માતાજીના સિક્કાનો જે ચમત્કારિક ઉપાય બતાવીશ તેને સિદ્ધ કરવાની રીત બતાવીશ. દોસ્તો, આ તમને ઈચ્છિત નોકરી અપાવવાનું કામ કરશે. આ તમારા દરેક પગલે મિત્રની જેમ મદદ કરશે. કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, આ દરેક ક્ષેત્રમાં તમારી મદદ કરશે. આ સમજવાની વાત છે, આ સમજવાની વાત છે, આ સમજવાની વાત છે. તો એટલે આજનો વિડીયો બિલકુલ ચૂકતા નહીં જુઓ. દોસ્તો, જ્ઞાન હંમેશા કામ આવે છે અને વિડીયોને ક્યારે અધૂરો ના જુઓ. અધૂરું જ્ઞાન પાપનો ભાગીદાર બનાવે છે. અધૂરું જ્ઞાન વ્યક્તિનો હંમેશા નાશ કરે છે. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. દોસ્તો, જ્યારે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમારું મનોબળ વધે છે અને તમારા માટે આ પ્રકારની જ્ઞાતિ ભરેલી સારી સારી જાણકારી લઈને આવીએ છીએ. ચાલો જાણીએ દોસ્તો. એક ખાસ વાત કે આ વર્ષની નવરાત્રી પૂરા 9 દિવસની રહેવાની છે. દર વર્ષે નવરાત્રી 9 દિવસની નથી હોતી દોસ્તો. કેટલાક વર્ષોમાં નવરાત્રી 8 દિવસની થઈ જાય છે, કેટલાક વર્ષોમાં નવરાત્રી 10 દિવસની થઈ જાય છે. પરંતુ એક ખાસ વાત એ છે કે આ વર્ષની નવરાત્રી પૂરા 9 દિવસની રહેવાની છે અને નવરાત્રીમાં માતા રાની જે છે એ પૂરા 9 શુભ યોગ બનાવીને દરેક હિન્દુ ભાઈના ઘરે આવે છે. તો નવરાત્રીમાં જો તમે માતા રાનીને પ્રસન્ન કરવા માંગતા હો તો નવરાત્રીના કોઈ પણ એક દિવસે રાત્રિના સમયે માતા રાનીને મોગરાનું ફૂલ, અર્થાત દોસ્તો જે મોગરાના પુષ્પ આવે છે જેને આપણે જેસ્મિન કહીએ છીએ, તેનોનો ગજરો બનાવીને માતા રાનીને પહેરાવી દેવો અથવા ભેટ કરવો. આનાથી માતા રાની બહુ પ્રસન્ન થાય છે. અને જો તમે આવું કરો છો, માતા રાણીને નવરાત્રીના 7મા દિવસે જો માતા રાણીને મોગરાના પુષ્પનો ગજરો બનાવીને જો માતાને ભેટ કરો છો તો માતા આવા ભક્તોને બધું આપવા માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરી દે છે. જેમ કે ધન, ઐશ્વર્ય, સુખ, શાંતિ, માતા બધું જ ન્યોછાવર કરી દે છે. અમે તમને ગુપ્તથી ગુપ્ત જાણકારી પણ બતાવીએ છીએ દોસ્તો, જેથી તમે સૌ નવરાત્રીના સમયનો ભરપૂર આનંદ ઉઠાવી શકો. દોસ્તો, નવરાત્રીના સમયે ઘણા એવા ભાઈઓ અમારી ચેનલમાં જોડાયા છે જેમને પૂરો સમય નથી મળી શકતો, તો ગજરો બનાવીને માતાને ચડાવો.
તમારી સર્વે મનોકામનાઓ ફક્ત એક દિવસ ગજરો ચડાવવાથી માતા પૂર્ણ કરે છે. દોસ્તો, માનું હૃદય બહુ કોમળ હોય છે. માને પ્રસન્ન કરવી બહુ સહેલી છે, બસ તમારા ભાવ સારા હોવા જોઈએ. તો દોસ્તો, જો તમારી પાસે વૈષ્ણવ માંજીનો કે પછી લક્ષ્મી માંજીનો કોઈ જૂનો સિક્કો છે, તો નવરાત્રિના આ પર્વમાં તમે દોસ્તો તે સિક્કાને જાગૃત કરી શકો છો. હંમેશા યાદ રાખજો, જાગરણ વગર અર્થાત દોસ્તો શક્તિપાત કર્યા વગર કોઈ પણ વસ્તુ લો તો તે લાભદાયી નથી હોતી, તમને લાભ નથી આપતી. એક નાના ઉદાહરણથી સમજો. જો તમે કોઈ ભગવાનની મૂર્તિ ઘરમાં ખરીદીને લાવી રહ્યા છો અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા નથી, તો દોસ્તો એવી મૂર્તિની ઘરમાં પૂજા નથી થતી. આપણા શાસ્ત્રો કહે છે, જે મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા હોય તે મૂર્તિ આપણને ફળ પ્રદાન કરે છે. તે મૂર્તિની પૂજા કરવાથી આપણને ધન, ઐશ્વર્ય, તમામ પ્રકારના ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. જ્યારે કોઈ બ્રાહ્મણ મંત્ર જાપ કરીને મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરે છે ત્યારે તે જાગૃત થાય છે. એવી જ રીતે દોસ્તો, આ વૈષ્ણવ માંજીના સિક્કા ઘણા લોકો પાસે છે. આ હમણાં થોડા વર્ષો પહેલા જ ચાલ્યા છે. તો જો તમારી પાસે છે, પરંતુ જો તમે તેને જાગૃત કરીને નથી રાખ્યા તો દોસ્તો આ તમારા માટે કોઈ કામના નથી. તે એક સાધારણ સિક્કા જેવો છે. પરંતુ આજના આ વિડીયોમાં હું તેને જગાડવાની જે રીતે બતાવીશ, જો તમે તે રીત શીખી જશો તો વિશ્વાસ કરો દોસ્તો, તમે આ સિક્કાને જાગૃત કરીને દિવસમની અને રાત ચોગણી પ્રગતિ કરી શકો છો. દોસ્તો, આ સિક્કો મંત્રોથી જાગૃત નહીં થાય. આ સિક્કો કોઈ પણ પ્રકારની ક્રિયાથી જાગૃત નહીં થાય. હું ફક્ત એક એવા વૃક્ષ વિશે બતાવીશ જેના મૂળમાં રાખવાથી તે જાગૃત થઈ જશે. બીજું દોસ્તો, આ સિક્કાને જાગૃત કરવાની ત્રણેય રીતો બતાવીશ. જે રીત તમને સારી લાગે તે રીત જરૂર કરજો. પરંતુ દોસ્તો, જો તમારી પાસે વૈષ્ણવમાજીનો સિક્કો નહીં તો અગેન પરેશાન ન થશો. જો તમારી પાસે કોઈ જૂના સિક્કા છે જેમાં હનુમાનજી મહારાજ છે અથવા તો ભગવાન ગણેશજી મહારાજ છે, ગણેશજી નહીં તો કોઈ વાંધો નહીં. જો કોઈ પણ દેવી દેવતાઓના સિક્કા તમારી પાસે છે જેમાં દેવી દેવતા અંકિત હોય, તો એવા સિક્કાને જાગૃત કરીને તમે બહુ ઓછા સમયમાં ધનવાન બની શકો છો. આ સિક્કો એકવાર તમે જાગૃત કરી લો તો સમજી લેજો દોસ્તો, કુબેરની ચાવી તમને મળી ગઈ. આ કોઈ સાધારણ સિક્કો નથી. સિક્કો જે નવરાત્રીમાં જાગૃત થાય છે તો નવરાત્રીમાં ચલ અને અચલ, સજીવ અને નિર્જીવ બધી જસ વસ્તુઓ ચૈતન્યમય બની જાય છે. બધી વસ્તુઓમાં પ્રાણ આવી જાય છે. એટલા માટે નવરાત્રીના આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. ચાલો આ વિશે જાણીએ. આ સિક્કો કઈ રીતે જાગૃત થશે તેના માટેની સહેલી ત્રણ રીતો બતાવીશ.
જે રીત તમને સારી લાગે તે રીત અપનાવજો. અને દોસ્તો, આ વિડિયો કોઈ ખોટો નથી, સાચી જાણકારી છે. આ સિક્કાનો તમે બને તેટલો વધુ લાભ ઉઠાવજો અને આ સિક્કો જો તમારી પાસે રહી જશે તો તમારે મોંઘા રત્નો પહેરવાની જરૂર નથી, દુકાન ધંધાની. તો દોસ્તો, તમે જેટલું કહું છે તેવી પ્રગતિ થશે જેની તમે કલ્પના પણ નથી કરી. તો સિક્કા જાગૃત કરવાની રીત સાંભળો. તો માંજીનો સિક્કો અથવા તમારી પાસે લક્ષ્મી માંજીનો સિક્કો છે કે પછી કોઈ એવા દેવી દેવતાનો સિક્કો છે જેને તમે સિદ્ધ કરવા માંગો છો, તો આ નવરાત્રીના પહેલા દિવસથી અખંડ જ્યોતિ કળશની અંદરમાં તમારે નાખી દેવાનો છે. અખંડ જ્યોતિ કળશની અંદરમાં નાખી દેવાનો છે. તો દોસ્તો, વિના મંત્ર, વિના કોઈ ક્રિયા અખંડ જ્યોતના પ્રભાવથી આ સિક્કો પૂરા 9 દિવસની અંદર જાગૃત થઈ જાય છે. પછી દોસ્તો, તમે આ સિક્કાનો ઉપાય ધન આકર્ષણ માટે કરી શકો છો અથવા તો ભૌતિક સુખની પ્રાપ્તિ માટે કરી શકો છો. નવરાત્રી પછી આ સિક્કાનો ઉપાય કેવી રીતે કરવો તે વિડીયોના અંતમાં બતાવીશ, તેમાં તેની સંપૂર્ણ જાણકારી આપીશ. હવે દોસ્તો, આ ચમત્કારિક સિક્કાને તમે આ પ્રથમ રીતથી સિદ્ધ કરી શકો છો, જાગૃત કરી શકો છો. બીજી રીત સાંભળો તો દોસ્તો, આ ચમત્કારિક સિક્કાને જગાડવા માટે બીજો ઉપાય છે. આ સિક્કાને તુલસીના મૂળની નીચે 9 દિવસ માટે તમારે દબાવીને રાખવાનો છે દોસ્તો, અને તેને 10મા દિવસે કાઢી લેવાનો છે. પૂરી પૂરી નવરાત્રી દરમિયાન તુલસીના મૂળ નીચે સમસ્ત તીર્થ અને હરિ સહિત, અર્થાત ભગવાન વિષ્ણુ સહિત દેવી દેવતાઓનો વાસ હોય છે. તો દોસ્તો, આ સિક્કો 9 દિવસમાં તુલસીના મૂળ નીચે રહેવાને કારણે, કારણ કે નવરાત્રીના સમયે નવદુર્ગાની સંપૂર્ણ શક્તિ આ ધરતી પર આવે છે, તો ખાસ કરીને વૃક્ષો, છોડ અને જેટલી પણ માતારાની સહચારી શક્તિઓ છે, સહચારી શક્તિ જેમ કે તુલસી માતાને જે લઈ લો, તો આ બધી જાગૃત અવસ્થામાં હોય છે. એટલા માટે દોસ્તો, આ સિક્કા જાગૃત થઈ જાય છે. બીજી રીતે તમે તુલસીના મૂળ નીચે રાખીને તેને જાગૃત કરી શકો છો. હવે ત્રીજી રીત, જેનાથી દોસ્તો, જો નવરાત્રીના 9 દિવસમાં પણ તમને સમય ન મળે તો નવરાત્રીના કોઈ પણ દિવસે ફક્ત 24 કલાક માટે આ સિક્કાને આ વૃક્ષના મૂળ નીચે નાખી દેવાનો છે, તે જાગૃત થઈ જશે. તો વૃક્ષ ક્યું છે દોસ્તો? તે છે લીમડાનું વૃક્ષ. આપણે હંમેશા યાદ રાખવું જોઈએ કે જેટલી પણ દેવી આપણે દંડિત પણ કરે છે, નવરાત્રીના 9 દિવસમાં આપણે સંપૂર્ણ રીતે સાત્વિક વિચારોથી રહેવું જોઈએ. આપણે 9 દિવસ સુધી કપટ, છળ, ઈર્ષા અને દ્વેષ વગેરેનો ત્યાગ કરી દેવો જોઈએ. અહીં વાક્ય અસ્પષ્ટ છે. માતા રાણીમાં દુર્ગા જે ઘરમાં આવે છે તે ઘરને પંડિતોથી પણ વધારે પવિત્ર અને શુદ્ધ કરી દે છે.
ત્યાં રહેનારા બધા લોકોની બુદ્ધિ ભક્તિમય થઈ જાય છે અને ઘર એકદમ શાંત રહે છે. તો દોસ્તો, ગુરુજી પાસેથી સાંભળીએ કે તેઓ આ વિશે શું કહે છે. તો ચાલો દોસ્તો, તમારા ઘરમાં આવી ચૂકી છે અને તમારાથી ખૂબ પ્રસન્ન છે. આમાંથી તમને કયો સંકેત મળ્યો છે, અમને કમેન્ટમાં જણાવો. આશા છે કે આજની આ પ્રસ્તુતિમાં માં બતાવેલી જાણકારી તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. વિડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક અવશ્ય કરી દેજો. વિડિયોના અંત સુધી બન્યા રહેવા માટે ધન્યવાદ.